Welcome, નમસ્કાર મિત્રો, હું છું તમારો દોસ્ત પરેશ કુમાર વાઢિયા અને તમે જોઈ રહ્યા છો vadhiya bhai YouTube channel. ત્યારે vadhiya bhai YouTube ચેનલની અંદર આપ સર્વેનું સ્વાગત છે. મિત્રો, આજે ફરી વખત અમે હ્યુમન Calculate boy કે જે 1થી લઈ અને 1000 સુધીના ગણિતના ઘડિયાઓનો ચૂટકીમાં જવાબ આપે છે. ત્યારે મિત્રો, ગુજરાતના આ યુવાનનું અદ્ભુત ટેલેન્ટ જોઈ અને તેમને લિમ્કાબુક ઓફ વર્લ્ડ રેકોર્ડની અંદર સ્થાન મળ્યું છે. ત્યારે આ યુવાનની ઈચ્છા છે કે પીએમ તેમને મળવા માટે એક મોકો આપે. તો મિત્રો, વિડીયો જોયા બાદ તમારું શું માનવું છે? ભારતના વડાપ્રધાને તેમને એક મુલાકાત માટે મોકો આપવો જોઈએ કે નહીં? તે કમેન્ટ બોક્સની અંદર આપનો કિંમતી અને બહુમૂલ્ય પ્રતિભાવ આપી મને જરૂર જણાવજો. તેમજ મિત્રો, આ ગુજરાતના અદ્ભુત યુવાનનું અદ્ભુત ટેલેન્ટ જો આપને સારું લાગ્યું હોય તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને આપના કિંમતી અને બહુમૂલ્ય પ્રતિભાવ આપવાનું ભૂલતા નહીં. તો આવો નિહાળીએ તેમના આ અદ્ભુત ટેલેન્ટને.
Vishal Nagani, human calculator, Rajkot, Gujarat. હવે હું તમને થોડા ઘડિયા બોલીને બતાવું છું. આપણે બે ડિજિટથી સ્ટાર્ટ કરીએ છીએ. અચ્છા, કોઈ પણ બે ડિજિટ બોલો મિત્રો.
92.
90. અચ્છા, 92. હા, આને ગુણ્યા કેટલા કરું?
5.
કેટલા? 92 પંચા 460. એક કામ કરીએ, બીજા બે ડિજિટ બોલો તો.
87.
87. હા, 87. હા, આને ગુણ્યા કેટલા કરું?
7.
87 સત્તા 609. એક કામ કરીએ, ડિજિટ વધારે, ત્રણ આંકડા બોલો તો ગમે.
947.
947. અચ્છા, હા, એક 947. હા, આને ગુણ્યા કેટલા કરું?
6.
કેટલા?
6.
અચ્છા, 947, એને ગુણ્યા 6, 5682. એક કામ કરીએ, ડિજિટ વધારે છે બીજા, સોરી, બીજા ત્રણ ડિજિટ બોલો, ત્રણ ડિજિટ.
435. 35.
435. અચ્છા, હા, આને ગુણ્યા કેટલા કરું?
7. 7.
અચ્છા, 435, એને ગુણ્યા 7, 3045. 3045. એક કામ કરીએ આપણે, બીજા બોલો તો ડિજિટ ચાર આંકડા બોલો, ચાર ડિજિટ.
9534.
9534. અચ્છા, હા, 9534, બરોબર. હા, એને ગુણ્યા કેટલા કરું?
8.
કેટલા?
8.
9534, એને ગુણ્યા 8, હા, 76,272. 76,272. એક કામ કરીએ, ડિજિટ વધારે, પાંચ ડિજિટ બોલો તમે કોઈ બી, ધીરે ધીરે, ફાઈવ ડિજિટ.
36.
કેટલા?
36 28.
3 4 2 8
5.
5. અચ્છા, હા, 34,285. અચ્છા, હા, આને ગુણ્યા કેટલા કરું?
4.
કેટલા?
4.
34, એને ગુણ્યા 4, 1,37,140.
4.
1,37,140. એટલે સ્ટાર્ટ આપજો સર. હું તમને આખા ઘડિયા બોલીને બતાવું છું. સર, આગળથી લેજો સર. કોઈ બી ત્રણ ડિજિટ, ત્રણ આંકડા બોલો તમે, ત્રણ ડિજિટ.
834.
કેટલા?
834.
834. અચ્છા, હા, જો તો સર, 834 એકુ 834, 834 દુ 1668, 834 તેરી 2502, 834 ચોકા, હા, 3336, 834 પંચા 4170, 834 છકા 5004, 834 સત્તા 5838, 834 અઠ્ઠા 6672, 834 નવ્વા 7506, 834 દાન 8340. બીજા ત્રણ ડિજિટ બોલો તો, બીજા ત્રણ ડિજિટ.
580.
કેટલા?
580.
5 8 એક મિનિટ, 580.
0.
અચ્છા, હા, જો તો 580 એકુ 580, 580 દુ 1160, 580 તેરી 1740, 580 ચોકા 2320, 580 પંચા 2900, 580 સિક્સ જા 3480, 580 સેવન જા 4060, 580 એટ જા 4640, 580 નાઇન જા 5220, 580 દાન 5800. બીજા ત્રણ ડિજિટ બોલો તો.
805.
કેટલા?
805.
મને અઘરા બોલો છો ક્યાં?
805.
805. જો તો 805 એકુ 805, 805 દુ 1610, 805 તેરી 2415, 805 ચોકા 3220, 805 પંચા 4025, 805 સિક્સ જા 4830, 805 સેવન જા 5635, 805 એટ જા 6440, 805 નાઇન જા 7245, 805 ટેન જા 8050. મને અઘરું પડે એ બોલજો. હવે તમે બોલો ત્રણ આંકડા મને.
689.
કેટલા?
689.
689, 689, 689. જો 689 એકુ 689, 689 દુ 1378, 689 તેરી 2067, 689 ચોકા 2756, 689 પંચા 3445, 689 છકા 4134, 689 સત્તા 4823, 689 અઠ્ઠા 5512, 689 નવ્વા 6201, 689 દાન 6890. આ લાસ્ટ લઈ, આ લાસ્ટ આપું. બોલો છેલ્લું, આ લાસ્ટ. મને અઘરું પડે એવું હો.
963.
કેટલા?
963.
963, 963. જો તો 963 એકુ 963, 963 દુ 1926, 963 તેરી 2889, 963 ચોકા 3852, 963 પંજા 4815, 963 સિક્સ જા 5778, 963 સેવન જા 6741, 963 એટ જા 7704, 963 નાઇન જા 8667, 963 દાન 9630. એટલે સ્ટાર્ટ રાખજો. Vishal Nagani, human calculator, Rajkot, Gujarat. Okay, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.